નમસ્તે. તારીખ 9/3/2024ના રોજ અરવલ્લી જિલ્લામાં લોક અદાલતનું આયોજન કોર્ટોમાં કરવામાં આવી રહ્યું છે. આ આયોજન નાલસાના માર્ગદર્શન તળે તેમજ ગુજરાત લીગલ સર્વિસ ઓથોરિટીના સૂચનો અને માર્ગદર્શન તળે ડિસ્ટ્રિક્ટ લીગલ ઓથોરિટી દ્વારા કરવામાં આવે છે. આપણે અરવલ્લી જિલ્લા મુકામે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી એ એન અંજારિયા સાહેબના માર્ગદર્શન નીચે આ લોક અદાલતનું આયોજન આપણા અરવલ્લી જિલ્લામાં થઈ રહ્યું છે. આ લોક અદાલતમાં સામાન્યતઃ ચેકના કેસો, અકસ્માત વળતરના કેસો, બેંકના લેણાના કેસો, યુજીવીસીએલના કેસો, કૌટુંબિક વિવાદના કેસો, આ ઉપરાંત ઈ મેમો વગેરેના કેસો છે તેનો નિકાલ થતો હોય છે. ત્યારે આપણે બધા સાથે મળી ને આ લોક અદાલતમાં જે કેસો છે તેનો સાથે મળી નિવારણ લાવીએ તે જ આશય સાથે આ બધા તારીખ 9/3/2024ની લોક અદાલતમાં જોડાવ તેવા ભાવ સાથે નમસ્તે.